જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે આપણે જમવામાં બનાવ્યું છે ચણાની દાળનું શાક. મેં બનાવ્યું છે. મેં ચણાની દાળ છે તે એક કલાક ગરમ પાણીમાં મેં પલાળી દીધી હતી. ઇન્સ્ટન્ટ બનાવવાનું હતું એટલે, નહીંતર રાત્રે પલાળીએ તો પણ ચાલે, પણ મારે પલાળવાનું ભૂલાઈ ગયું હતું એટલા માટે મેં એક કલાક ગરમ પાણીમાં પલાળી તો સરસ પલળી ગઈ છે. તો પછી આપણે એનો વઘાર કરી દીધો છે. તો વઘારમાં આપણે તેલ મૂકીને ડુંગળીથી વઘાર કરેલો છે. બાકી તો જે આપણે જનરલ જે મસાલા નાખતા હોય છે નોર્મલ, એ બધા નાખેલા છે. લસણની ચટણી પણ નાખી શકાય અને એમનેમ લસણ પણ ખાંડીને નાખી શકાય. તો આજે આપણે ચણાની દાળનું શાક બનાવેલું છે. અઠવાડિયામાં એકવાર કઠોળ બનાવવું જરૂરી છે, નાના બાળકોને પ્રોટીન મળી રહે એટલા માટે. તો આપણે હવે આ કુકરમાં શાક બનાવી દીધું છે, થોડું પાણી મૂકી નાખીને, એટલે હવે ત્રણથી ચાર સીટી વાગી જાય એટલે આપણું શાક રેડી થઈ જશે. તો અત્યારે આપણે શાક મૂકી દીધું છે. હવે આપણું કુકર બંધ કરી દીધું છે. થોડી વારમાં આપણું શાક રેડી થઈ જશે. તો આપણે સગડી પણ સ્ટાર્ટ કરી દીધી છે. તો આપણું શાક હમણાં થોડી વારમાં રેડી થઈ જશે. અને આની સાથે બાજરીના રોટલા પણ સારા લાગે છે અને રોટલી પણ સારી લાગે છે. જે આપણે ખાતા હોય તે બનાવી શકાય છે. તો આપણે ચણાનું દાળનું શાક રેડી થઈ જશે. તો મારે શાકમાં થોડું ખટાશ ગળ પણ નાખવું છે, તો આપણે લીંબુ તોડી લઈએ છીએ. આવા લીંબુ આવેલા છે, દર વર્ષે આવે છે અને હું લીંબુનો વીડિયો પણ બધાને બતાવું છું. તો આપણે લીંબુ તોડી લઈએ. આપણે આવા લીંબુ આવેલા છે, તો લીંબુ તોડી લઈએ થોડા. તો હવે આપણે કુકરમાં સીટી પણ વાગવા માંડી છે. તો પાંચ સીટી થાય એટલે આપણું શાક રેડી થઈ જશે. પછી આપણે એમાં ખટાશ ગળ પણ નાખવું હોય તો લીંબુને થોડી ખાંડ નાખી શકાય છે, જો તમને ભાવતું હોય તો. તો આપણું સરસ મજાનું ચણાની દાળનું શાક રેડી થઈ ગયું છે. આપણે ગરમ ગરમ ખોલી દીધું છે. હમણાં તેલ પણ ઉપર આવી જશે અને સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે આપણું ચણાની દાળનું. તો ચાલો બધા જમવા આવી જાઓ. તો મારા વિડીયોને બધા જોજો, લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારો વીડિયો કેવો લાગ્યો બધા લાઈક કરીને કોમેન્ટ કરજો. તો બધાને જય માતાજી, બધા આવજો, બધા બાય બાય, ટાટા.